સુરાજમાં ભાજપ દ્વારા લોકસભા ચૂંટણીના પ્રચારની શરૂઆત કરાઈ છે વોલ પેન્ટિંગ સાથે ભાજપ પ્રદેશ પ્રમુખ ચૂંટણી પ્રચારનો આરંભ કર્યો છે ઉદનાદરા રસ્તા પર વોલ પેઇન્ટિંગ સાથે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ લોકસભા ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી તેમણે પોતે એક બાર ફીર મોદી સરકારના સૂત્રો દિવાલ પર લખ્યા હતા આ અવસરે તેમણે જણાવ્યું કે બે હજાર ચૌદમાં ભાજપને બસો બેઠકો મળી હતી જ્યારે બે હજાર ઓગણીસમાં ભાજપને ત્રણસો ત્રણ બેઠકો મળી બહુમતી સાથે સરકાર બનાવી હતી ત્યાં સુરતમાં મોદી સરકારે આ મંદિર સહિતના તમામ ક્ષેત્રમાં આપેલા વાયદા પૂર્ણ કર્યા છે નમસ્કાર મિત્રો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે બે હજાર ચૌદ માં બસો ને સીટ સાથે પહેલી વાર ભારતીય જનતા પાર્ટીની અને ત્રીસ વર્ષ પછી સંપૂર્ણ બહુમતીની એક પાર્ટીની સરકાર બનાવી હતી બે હજાર ઓગણીસ માં ત્રણસો ત્રણ લોકસભાની સીટ જીતીને આદરણીય પ્રધાનમંત્રી સરકાર બનાવી હતી એ જ મોદી સાહેબ બે હજાર ચોવીસ માં ફરી એકવાર મોદી સરકાર એના સૂત્ર સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે આજે બાર વાગે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જે પી નડ્ડા સાહેબે દિલ્હીમાં એમણે પ્રયત્ન કર્યો છે એમણે આજે ફિર એકવાર મોદી સરકાર એનું પોસ્ટર એનું વોલ પેન્ટિંગ ચાલુ કર્યું છે આજે ગુજરાતમાં આજે બે વાગ્યાથી અલગ અલગ જગ્યાએ અને આવતીકાલે પણ આખો દિવસ આખા દરેક વોર્ડમાં આવી દરેક દિવાલ ઉપર ફરી એકવાર મોદી સરકારના સૂત્રો સાથેનો આ વોલ પેઇન્ટિંગ એ અને હેન્ડ પેઇન્ટિંગ આ બંને શરૂ કર્યું છે એની આજે અમે શરૂઆત કરી છે આપ સૌના માધ્યમથી અમે આખા દેશના અને વિશેષ કરીને ગુજરાતના મતદાતાઓને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે મોદી સાહેબે દસ વર્ષની અંદર જે કામ કર્યું છે જે રીતે આ દેશને દરેક ક્ષેત્રમાં પ્રગતિના પંથે લઈ ગયા છે એમને તમામ વચનો આ દિન સુધીના પૂર્ણ કર્યા છે એમને ફરી એકવાર મોદી સરકાર બનાવવા માટે આપ સૌ પણ મતદાન તો કરો પણ મતદાન કરાવો એવી અમારી વિનંતી છે ધન્યવાદ એક જ સૂત્ર છે